મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગ્યા છે 10:15 જેવું અને આજે અમે બટેકાની વેફર બનાવી છીએ. તો હાલો બધા મદદ કરાવવા, જેને ખાવી હોય લઈ જજો. અને જોઈ, અહીંયા અમારા શિવભાઈ લેસન કરે છે. અહીંયા જો વેફર બાફા નાખી છે, અહીંયા ધોવાય છે. આ ડોલ ભરી છે, આ ડોલમાં છે અને હજી એક આ ડોલ ભરી છે. થોડીક મદદ કરાવવા આવજો વેફર સુકવવામાં અને ખાવી હોય તો લઈ જાજો. કાં શિવ? જો એક ટાણું બફાઈ ગયો છે અને મારા સાસુ બાફતા આવશે અને હું હુકવતી આવી. જોઈ લ્યો, બફાઈ ગયો ને એક?
હા, બફાઈ ગયો.
હાલો તો હવે હુકવવા જાઉં મેળી ઉપર, બાફતા આવજો. આમાં જો, આમાં ધોઈ નાખજો પહેલાં, પછી આમાં ધોઈને પછી ઓમાં નાખજો. આ એક ફેર ધોયેલી જ છે. તું હુકવવા આવીશ? ઝટ ઝટ હાલ, આપણે બે હુકવતા આવીએ ફટાફટ. તો લેસન તો મૂક, હાલ પેક કર, ઠેલો પેક કર પછી, નકર કાંઈ મારે જરૂર નથી, હું એકલી હુકવી લઈ. તું આ ઠેલો મૂકી દે, અહીંયા પલરી જાય દીકરા. જો ચકલા કે ચરક નાખી જાય ને તો ચોપડા બગડી જાય. જો આ બીજો બફાવા જાય છે ને હવે શિવભાઈ મેળી પર ચડો, હાલો. આ આમાં ડોહીમાં નીંદર કેમ નથી આવી? ડોહીમાં ખારાન ડોહીમાં છે. કાં ડોહીમાં? કાંઈક તા બોલો ડોહી, કાંઈક તા બોલો. બાજુવાળા ડોહીમાં છે. કાં ડોહીમાં? ડોહીના તો વિડીયો ઉતારવા જ છે. પછી તમારે વહુ બચ્ચાને કહેજો જોવે.
હા, કાચરી કરો.
કરી જ છે. જો મારે આવું નહીં લગાડી દીધા કામે કાચરી કરવા. હાલો ડોહી, હું હવે લુગડા ઉપર હાલો હુકાવે લુગડા, હું વેફર હુકાવતી આવું. શિવ તાજો શિવ, હાલો આવું જ છું. વેફર તો સાંજે જ પાડી લીધી હતી, છોલી લીધી હતી અને અત્યારે જો મેળી ઉપર ચડી ગયા છે સુકવવા માટે અને શિવભાઈ જો સુકવવા માંડ્યા છે. કાં શિવ, તડકો લાગતો નથી દીકા? તને તડકો લાગે તું મેળી નીચે વયો જા, હું એકલી હુકવી લઈ. હા જા, તું લેસન કરી લેજે. મને હું કહું તો એક પાણી દઈ જાજે હો. તો બાકી બધું ઘરનું કામ તો કરી લીધું છે, હવે વેફરનું જ કામ કરવાનું છે. કપડાં, અંજવારી, ઠામ ને એ બધું કરી લીધું છે. હવે વેફર સુકવવાની છે તો સૂકવી લઈ. જો આ એક એક વેફર સુકાવી કેવી વહમી લાગે તડકાની. થોડીક મદદ કરાવવા આવો, ખાવી હોય તો લઈ જાઓ અને મદદ કરાવવા આવજો ફટાફટ. ખાવી હોય તો લઈ જાજો, એમ ના કહેતા કે વેફર હુકાવાનું જ કીધું. ખાવી હોય ફટાફટ આવજો અને વેફર લઈ જાજો. મલક પાડી છે, બાકી તપે લેવો પડે વેફર ખાવી હોય તો બટેકાનો. અમારા અંશભાઈ તો આજ ક્યાં ગયા હોય અને આજ રવિવાર છે તો જયસુખને રવિવાર ચાલુ હતો, આજે રિલાયન્સમાં વયા ગયા છે. ને મારા સસરા છે એ દુકાનમાં છે, અંશભાઈ રમે છે. શિવ થોડીક વાર અહીંયા રહ્યો, પછી તડકો લાગ્યો તો મેં કીધું તું વયો જા, હું એકલી હુકવી લઈશ. અને મારા હાહુ તો જો બાફતા બાફતા એ કીર્તન ગાય છે, એને કીર્તનનો બહુ શોખ છે.
અમારા અંશભાઈ આવી ગયા છે મેળી ઉપર. તું શું કરવા આવ્યો દીકુ? અને જો આટલી વેફર હુકવાઈ ગઈ છે. એ ઈ ના ખા, એ ઈ ના ખા દીકુ.
એ ન્યા નહીં લે. એ અહીંથી લઈ જા ને દીકરા, તું ન્યા હું કરવા જગા કરે હે?
એ ખાડી એ હુકવાઈ ગઈ. જતા તડકો કેવો લાગે? અચુ તડકો લાગે કે કેમ યા બેહી ગયો? હે, તમને તડકો નથી લાગતો?
અરે ના, તડકો શું લાગે? આ કૂચે મળી તે ખાહે ને તડકાની વાત જોઉં તો વાવડો નીકળે મંડીએ ઉડવા પાછી.
11:45 જેવું વાગી ગયું છે અને આટલી કાચરી સૂકવી લીધી છે. અહીંયાથી કરીને અહીંયાથી કરીને અહીંયા, અને હજી અહીંયા સુકવવાની બાકી છે. અને શિવને કીધું કે પાણીનો ગ્લાસ ભરી આવ, તો શિવભાઈ અમારા પાણીનો ગ્લાસ ભરીને કંઈ આવે કીધું તો છે. હવે રમતો તો કાચરી હુકવવા આવ્યો નહીં, અને કીધું તોય પાણીનો ગ્લાસ આવ્યો કે નહીં હવે જોઈ જો. આ તો અંશભાઈ ખાવાનું લઈને આવ્યા. શું લઈ આવ્યો દીકુ? હે, દહીંને ઓટલી. ભૂખ લાગી ગઈ? જો પડ્યો પડ્યો કે તો ભાઈ ક્યાં ગયો? એ બોટલ વીચરી હતી પાણીની. અલે અહીંયા જરાક અહીંયા. ટાઈમ થયો છે 12:30 જેવું અને 2 કલાક ત્યાં કન્ટિન્યુ મેળી ઉપર જ છું. તડકાની જો વેફર આટલી થઈ ગઈ છે, એટલી ને અહીંયાથી એટલી, અને હવે છેલ્લી એટલી સુકવવાની બાકી છે. ઓહો, ફૂલ તડકો લાગી ગયો હવે તો. હવે થોડીક વાર છે, હવે પછી પૂરું. હવે વેફર સુકાઈ ગઈ છે અને ઠંડા પવનની હું બેઠી છું મેળી ઉપર. હવે કંઈક નિરાત થઈ. વેફર બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. જોઈ લ્યો કેટલી બધી વેફર પડી છે. અહીંયાથી લઈને અહીંયાથી લઈને અહીંયાથી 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 આટલી બધી વેફર પડી નાખી. તો હાલો, જેને વેફર ખાવી હોય નહીં. હંસ, એ હંસ, એ શું કરસ? એ રોડ નથી લઈ જવું, અહીંયા ધૂળ નથી કરી દીકા, એમ ના કરાય. જોતો આખો ધૂળ વાળો ભરાઈ ગયો. એ આમ જોતો, આમ રમાય ધૂળમાં જતા. વાગી ગયા છે 3:30 અને હવે મારે બનાવવું છે ચા. જેને ચા પીવો એ આવી જાજો. અને ચા પીને પછી મારે સૂઈ જવું છે. મારા જેવું ડાયું માણસ નહીં જોવું. ચા પીને માણસ ઉઠીને ચા પીએ અને હું ને સૂતા પહેલાં ચા પીવું. એટલે જો સરસ મજાનો ચા ઉકળી ગયો છે. ફટાફટ 3:30 વાગ્યાનો ચા પીવો એ આવી જાજો ફટાફટ. અને નાસ્તો કરવો હોય તો એ આવી જાજો. હાલો, અમે ચા પી લે. બટેકાની વેફર હવે સુકાઈ ગઈ છે. હજી કાલે થોડી કરુકા દેવી જોઈએ. આટલી બનાવી છે, આટલી ચેક્સવાળી છે અને આટલી ઓલી છે.
તો આટલી વેફર બનાવી છે એક દિવસમાં. વાગી ગયા છે 8 અને જો છોકરાઓને મેગી ખાવી હતી તો બનાવી છે મેગી. કાં શિવ, અંશ, શું ખાવું? શિવ, શું ખાવ છો? અંશુડી, અંશુડી, એ શું ખાસ? ટીવી જોતા જોતા ઈ સીઆઈડી કા? હા. અને આજે અમારે બનાવવાનું છે દૂધીનું શાક અને બાજરાના રોટલા. તો હાલો, જેને ખાવું હોય ફટાફટ આવી. અત્યારે વાગ્યા છે 10:15. અને કેવો લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.